જય માતાજી મિત્રો ભારતમાં ગુજરાતમાં રહી અને જે નાસ્તિક લોકો દેવી દેવતાના અપમાન કરે છે એવા કમલેશ જાદવ અને મનસુખભાઈ રાઠોડને હું આ વિડીયો બનાવ્યો છે મારે કહેવું છે એમને કે તમે ભૂવાનો પાખંડનો વિરોધ કરો ત્યાં સુધી વાંધો નથી અમને કોઈ તકલીફ નથી પણ તમે દેવી દેવતાનું અપમાન કરો છો ને એ ખરેખર આવું ખોટું છે અને જ્યાં સુધી તમે ભૂવા ભક્તો એની અપમાન કરો ત્યાં સુધી વાંધો નહીં પણ જ્યાં સુધી દેવી દેવતાનું અપમાન કરો છો એ તો અમે નહીં ચલાવી લઈએ ભક્તોનું તમે અપમાન કરો છો ને એ તો બિલકુલ નહીં ચલાવી લઈએ અમે કારણ કે હિન્દુના રાષ્ટ્રમાં રહે હિન્દુ થઈ અને ગુજરાતમાં તમે દેવી દેવતાનો વિરોધ કરો છો તમે આટલા નાસ્તિક છો અને ધર્મ પ્રેમી નથી તમે બરાબર તમને મારે એટલું જ કહેવું છે કે જે મનસુખ રાઠોડ એવું બોલે છે કે સાત વર્ષની કાયા હોય અને એ કુકડા માથે બહેન કુકડાને કુકડાની લીંડી નીકળી જાય તો મનસુખ રાઠોડ તમને નથી ખબર એમાં કેસ થયો તો તમારી લીંડી તેથી જ નીકળી ગઈ હતી અને કમલેશ જાદવ તમને કહું છું કે કમલેશ જાદવ જે આ ખુંખાર મેલડીનો જે વિરોધ ઉઠાવ્યો છે અત્યારે એ ના બોલવાના શબ્દો બોલે છે હું તો એમ કહું છું કે પબ્લિક જે શ્રદ્ધા છે એ જાય છે બરાબર પોતાના ખર્ચે જાય છે પોતાના પૈસા હાર લેશે પોતાના પૈસે લે લેશે અને કંઈ ભૂવા કંઈ ત્યાં નથી માંગતા એ તો મનની આશા લઈને જે જ્યાં હોય મનની મુરાતો ત્યાં મા પૂરી કરે છે મેલડી ખૂંખાર મેલડી એ તો મનની મુરાતો ભક્તોની પૂરી કરે છે તમે એક આશા લઈને જાઓ તમારી પૂરી કરશે પણ તમે એમાં માનતા નથી તમે નાસ્તિક છો એટલે જે ભક્તિ કરે છે જે આ ગુજરાતમાં મંદિરોમાં જે ભક્તો ભક્તિ કરે છે ને એના લીધે તો દેશ નક્કી રહ્યો છે તમારા જેવા નાસ્તિકો હોય ને આ દેશમાં તો દેશનું ક્યાંનું પતન થઈ ગયું હોય એટલે તમે જે અભદ્ર ભાષા ભાષા વાપરો છો ને એ બિલકુલ તદ્દન ખોટી છે અને આવી ભાષા વાપરશો ને તમે એમ કહો છો ને લાઈવ ડિબિટ કરો અમારી સાથે હું આટલા પૈસા આપી દઉં ને આટલી જમીન આપી દઉં હું તો એમ કહેવા માગું છું તમારી પાસે જો આટલો રૂપિયાનો ફાકો હોય ને આમ આપી દો આટલા પૈસા આપી દો આટલી જમીન આપી દો તો બેન દીકરીઓ જે ગરીબ છે એમના અત્યારે આ લગ્ન સિઝન ચાલે છે લગ્ન સિઝનમાં એમને જે કોઈ આગળ પાછળ નથી જેને પૈસાની જરૂર છે લગ્ન નથી થતાં એવી બેન દીકરીના સમૂહ લગ્ન કરાવો તમે તમારી પાસે પૈસાનો ફાંકો હોય તો એવા સારા કામ કરો આવા માતાજીના વિરોધ કરીને તમે ફેમસ થવા માંગો છો એક તદ્દન ખોટું છે એટલે માતાજીના વિરોધ કરવા રહેવા દો ગરીબની સેવા કરવા માંડી જાઓ બહુ વધારે પૈસા હોય તો ગાયને ઘાસચારો નાખવા ચાલુ દો અને વિરોધ કરવા હોય તો ઘણા છે બરાબર દેવી દેવતાના જે કુકર મેલડીનો તમે વિરોધ કરો છો ને ભૂવા પાખડનો વિરોધ કરો ત્યાં સુધી અમને તકલીફ નથી ખરેખર એ ના થવું જોઈએ દુકાનો ખોલીને બેઠા છે ભૂવા જે અમુક છે એવા બધા નથી એવા જે સાચા ભૂવા છે તમે એનો વિરોધ ના કરશો જે ખોટા છે પાખંડ એને સામે લાવો એની માટે કાયદાની વ્યવસ્થા છે તમારે કે મન ફાવે એમ બોલવાની જરૂર નથી કાયદા રીતે કાયદાનું કામ કરો અને અભદ્ર ભાષા બોલવાનું રહેવા દો અને માતાજીના નામ પર તમે ચરી ખાવાનું રહેવા દો અને મનસુખ રાઠોડ એવું બોલ્યા હતા કે હારી દેવી કરતા કુળદેવી કરતાં હારી તો ભાઈ એ બધી અભદ્ર ભાષા રહેવા દો અને તમે એ મોત બોલ્યા હતા કે મારી મા એ જ મારી કુળદેવી છે તો તમારી માનું મંદિર ક્યાં છે બતાવવા હાલો તમારી મા તમારી કુળદેવી હોય તો એનું મંદિર ક્યાં છે આ બધી માતાજી આદિ અનાદિકાળથી પરમ પરમેશ્વરી છે આ જેથી આ ધરતી માતા જ છે લો આ ધરતી માતા જ છે તમે નાસ્તિક ન માનતા ધરતી પર રહેવું તમારે નકામું છે એટલે ધરતી પર રહેવાય ને આ જે પાણી છે એ અમે દેવી દેવતા માનવી છે જે આ ચંદ્ર સૂર્ય છે એને અમે ભગવાન માનવી છે તમે કાલ સવારે એવું કહેશો કે કૃષ્ણ ભગવાન ખોટા હતા તો અમારે એવું માની લેવાનું તમે જે કાયદેસર ભગવાનના નામ પર જે આ બધી પબ્લિકને ભોળીને જનતાને ભોળવો છો ને એ તદ્દન ખોટું છે એટલે તમારે જે વિરોધ કરવો હોય ને તો બધા ઘણા વિરોધ કરવાના છે દેવી દેવતાના રહેવા દો બરાબર છે અને તમે તમારી માનું કુળદેવી અમે માનવી છીએ અમારી કુળદેવી તમારી મા જો તમે કુળદેવી માનતા હોય તો એનું મંદિર બતાવો એનું મંદિર નથી અને માના ઉદરથી જ જન્મ લેવો પડે મા એને કેવી પડે તમને ઠેસ વાગી હોય ને તો મા યાદ આવે પહેલી અને જો દુનિયામાં તમે ગમે હારી જાવ ને તો કુળદેવી પાસે ધોળીને જાઓ તમે કુળદેવી યાદ આવે ભગવાન ઈષ્ટદેવો યાદ આવે તમને પહેલાં એટલે નાસ્તિક થઈ અને આવા શબ્દો બોલવાનું અભદ્ર પાછા રહેવા દો ભગવાન માતાજીના વિરોધ તો બિલકુલ કરશો નહીં બરાબર જય માતાજી મિત્રો કોમેન્ટ કરજો આવા લોકોને આવા જ જવાબ આપવાના હોય જય માતાજી